ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. ગોરી વ્રતની વિધિ. પાર્વતી માએ અષાઢ મહિનાની સુદ સાતમના દિવસે આ વ્રત કર્યું હતું. આ જ વ્રતને ગોરી વ્રત કહેવાય છે. ગોરી વ્રતની વાર્તા સાંભળીએ. નાની નાની સરખી કુંવારી કન્યાઓ સરખી સહેલીઓ સાથે અષાઢ મહિનામાં સુદ પાંચમના દિવસથી સાથે રમે, સાથે જમે અને સાંજે ગામના પાદરે જઈ ખેતરાવ માટી લાવે. પછી ઘેર આવી માટી ટોપલીમાં કે છાબડીમાં નાખી તેમાં છાણિયું ખાતર નાખે અને પછી તુવેર, ચોખા, તલ, જુવાર, ઘઉં, જવ, ડાંગર વગેરે 7 ધાન વાવવા અને પછી વાવીને તે છાબડીઓને પાટલા પર મૂકી અને ઘીનો દીવો કરી કંકુ ચોખા ફૂલોથી તેને વધાવવા અને પગે લાગે છે. આમ દરરોજ સવારે આ બધી કુંવારી કન્યાઓ નાહી ધોઈને પાટલે મૂકેલા ઝવેરાને ઘીનો દીવો કરી તેની પૂજા કરે, કંકુ ચોખા ફૂલ ચઢાવે અને પગે લાગે અને ત્યારબાદ ઘરકામમાં લાગી જાય. આવી રીતે અષાઢ સુદ અગિયારસ સુધી તે વાવેલા ઝવેરાને રાખી મૂકે અને તેની પૂજા કરે. અગિયારસના દિવસે સવારમાં જુવારાના સાઠાનું દાંતણ કરે. ગામમાં કે શહેરમાં નદી તળાવ હોય તો ત્યાં નહાવા જાય અને નહાવા જતા રસ્તામાં ગાતા જાય કે ગોરમાનો વર કેસરીયો ને નદીએ નાહવા જાય રે ગોરમા નદીએ નાહવા જાય. આવા બીજા ઘણાય ગીતો ગાતા ગાતા નદી તળાવથી નાહીને ઘરે પાછા આવીને ઝવેરાની પૂજા કરે, ઘીનો દીવો કરે, કંકુ ચોખા ફૂલ ચઢાવે, પગે લાગે. આ દિવસે કુંવારિકાઓ આ વ્રત કરનારની એકવાર જમે, જાગરણ કરે, ગરબા રમે, ભજન કરે અને એમ જાગરણ કરી બીજા દિવસે સવારે નાહી ધોઈ ઝવેરાની પૂજા કરી તેને નદી કે તળાવમાં જઈને પધરાવે અને ઘેર આવીને ઉપવાસ છોડે, પારણા કરે. આ વ્રત કરનારી કુંવારી કન્યાઓ વ્રતના પાંચેય દિવસે એકવાર મોડું ખાય છે. મિત્રો, આ હતી ગોરી વ્રતની કથા. હવે જાણીશું કે ગોરી વ્રત કરનાર છોકરીઓ કઈ રીતે આપણે આ વ્રત ચાલુ થાય છે અને ક્યારથી આ વ્રત કરવાનું છે. તો ચાલો, ગોરી વ્રત દર અષાઢ મહિનાના શુક્લ પક્ષથી એકાદશી તિથિથી શરૂ થાય છે અને પૂર્ણિમા તિથિએ સમાપ્ત થાય છે.
એટલે કે આ વ્રત 6 જુલાઈથી શરૂ થઈને 10 જુલાઈના રોજ સમાપ્ત થશે. 6 જુલાઈથી ગૌરી વ્રત મોળાકતનો પ્રારંભ થશે. 5 દિવસ કુમારિકાઓ મોળાકત વ્રત કરે છે. 5 દિવસે સાંજે પૂજા કરી આખરી રાત જાગરણ કરે છે. મીઠા વગરનું એકટાણું જમીને વ્રત કરે. કોઢભરી કન્યાઓ મનગમતો વર મેળવવા આ વ્રત કરે છે. 5 વર્ષથી તે 13 વર્ષની કન્યાઓ કરે આ વ્રત. ગૌરી વ્રતમાં ગૌરમાની કરે પૂજા, જુવેરા વાવી માતાજીની કરે ઉપાસના. તો આ રીતે તમારે ગૌરી વ્રત કરવાનું છે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય, આવી જ વાર્તા સાંભળવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.